અને હાલ ચાલ પૂછે એમાં કોઈક વટે માર્ગું નીકળ્યો અને દાદા મેકરણને વાત કરી કે દાદા આ જગતમાં સારું થવું હોય તો શું કરવું એટલે સિંધી ભાષામાં થયે કે ભલો કર્યો તો ભલો થિયે ભલો તું કોઈકનું કરીશ તો તારું ભલું થાય અને ભૂછો કરતો થિયે ભૂછો એટલે કે કોઈકનું ખરાબ કરીશ તો ખરાબ થાય પંત કોઈ પદરાપ બે રસ્તા દેખાય છે હવે ઈચ્છા તારી કે તારે શું કરવું મારે પૂછવાની કાઈ જરૂર નથી વાહ